મગજ યાર તો આપણે જ જીતવાનું હોય.
હા, આપણે જ જીતવાનું.
અને આ કેસુડો તો આઈને બેહી ગયો હ. પોપટ.
હા, તાણી પોપટ હતો.
લેડો.
પોપટ, પોપટ.
લેડો.
એ આવો આવો.
આઈએ જ ના, સરપંચમાં ઉભા રહ્યા.
કેટલી વાર કરો તમે તો? હજુ તો એક જણા આયા કે ને એક પાર્ટી.
હા.
એક પાર્ટી હજુ આવી રહી.
એ આઈને ઉભેટો. આપણે કેટલા વોટ?
હજુ તો હવે વોટિંગ થાય.
હા, પાહન જીતો એક બે ત્રણ વધારે ઉમેરજો.
એ તો પબ્લિક ઉપર જાય. હું તમે છે એટલે વધારે આલું.
એ હા, આવું.
તો સાઉન્ડ છે. એ પોપટ આવીને ઊભો ને જો. પોપટ.
આવો પોપટ.
તને આમ ચૂંટેલું ઊભું રે.
આપણે તો
એ આપણે બેસવું પડે ના ગમમાં.
જીત
આ બંકો એકલો કાફી હો.
તૈન તૈન લઈને આયા.
એકલો જ કાફી આ બંકો.
એ હવે તારે પોપટ આવશે ને મને આમાં પોપટ પોપટ.
આ તારા આઈથી હું જ જીતવાનો હો.
પેલો પોપટ જાય તો તું પોપટ જ છો અમે તો.
એવો જાતો ગમે તો જાતો, પણ જીતવાનો તો હું જ જીતવાનો.
આ પોપટ પોપટ જ રહેવાનો. હા, એ આપણે તો કયા પોપટ નું.
ઉભા રહેતા હશે આપણી વળી. ચીવી વાત હાલ.
અરે આપણા લઈ લો ને, આપણે લઈ જઈએ.
આપણે ઉભું રહેવાનું હોય કદી ઉભા રે.
આ સરપંચ કોઈ ક્યાં તા છે પોપટો?
ભિખારીઓ ઉભા રે, આપણે ઉઠી લે ઉભા રહીએ. આવો લે.
આ કામમાં જવું પડે હો, શામ બામ નાઈ ગયું મને. હું લા
આપણે જો થોડા ચીડે બેસીએ, આપણે બધાની આગળ બેસીએ.
પોપટ
આપણે તાન ચો છેડે બેહે વાત.
પોપટ આમ પોપટ. એ આપણે આગળ બે આવું પડે.
આપણે હરું આગળ બોલે.
પોપટ ના જોઈને ના બે આવું તો ભાઈ. પોપટ આવ્યો.
અરે સરપંચ કોણ?
આપણે હજુ બનવાના. હા,
એ સરપંચ જ આગળ બેસે તાન. ઉભા રહો, શાંતિ રાખો.
ઉભા હું ઠપકા ખાતા પંદુથી ના લઈને ગયા. હા, તો કાઢી દે તો.
બસ પછી લે આગળ તો પહા આવો થોડા હમણાં. એ પહા આવો આમ સોન, પહા આવો સોન. એ પહા આઈ લે. આગળ ખબર પડે કે વોટ આલવા વાળા આવે.
ખબર નહીં પડતી.
ચક્રમ.
માં કોઠી આવી જાય.
પોપટ તો પોપટ જ છે.
હા, પોપટ તો પોપટ જ રહે.
હા નો.
સાચી વાત. પોપટ ભેગું, પોપટ ભેગું ના બેહાય.
આપણે નાચવાનું બરોબર નું વોટ બોટ આવે એટલે.
આમ પોપટ ભેગું ના બેહાય, ખબર? હું પોપટની કોઠડીમાં બેસી ગયો.
ચૂપ. ચેન ચાલુ થા હા.
હું પોપટની કોઠડીમાં બેસી ગયો.
પૂછજો ચેન ચાલુ થા વોટનું.
પોપટ.
વોટનું ચેન ચાલુ થવાનું.
શી ખબર પોપટ. આ બરાબર નહીં, કોઈ દેખાતું જ નહીં આગળ.
લે
વાસો ફૂટી જી લાગે. આ વાનું કોણ બેઠું આ?
લે જોવા દે કે વોટિંગ જોવા બચાવી એ છોકરો.
પૂછો કે લે યાર કેટલી
આપણે મિનિમમ 1500 1000 તો આવી જ જવાના આપણે વોટ.
ચેન થા પૂછો કે વોટ ચેન આલવાનો.
લે,
એ વચ્ચે ભાઈ. એ ડોહા 15 મિનિટ નું ઘડી. એ હારું. આ હું કહું.
મને આમાં શું દેખાય ખબર કે સુરાજી સરપંચ બની ગયા.
હા, મને એવું દેખાય.
મને આ કાગળિયામાં એવું જ દેખાય કે કેશુભા સરપંચ બની ગયા.
લેસ્ટર નહીં કર્યું. એ પોપટ, પેલો પોપટ ઉડે.
અમારા જેવું કરવા જાશે તો નહીં થાય.
પેલો પોપટ ઉડે. પેલો પોપટ ઉડે, પણ પોપટ ઉડે, પણ પોપટ નહીં કમ જાન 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 કહું. પોપટ ઉડે, પેલો જાય. એ જાય જો, એ જો, એ પોપટ આવે ના કાઢો.
તું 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 પેલા લાઈનમાં જા, તું પેલા લાઈનમાં તો ના કે મારો પડશે.
લે, પણ હું ઠેકુજી.
જા ને, આમ જા.
યા લે, જગ્યા નહીં આવી.
હલો.
એ મગા ગడ్ડા.
આઈ જો, આઈ જો, ચાલુ થઈ ગયું.
હટ.
આઈ જો, આઈ જો, હેડો.
હું આગળ લગી બેહું ભાઈ.
આપડે આવતું રહેવાનું આગળ.
આ બંકો એકલો જ કાપી, તમે હો ત્રણ જણા હો.
પેલો પોપટ જાય. પોપટ
તું પોપટ પોપટ ના કહે હો, તમારા જવાશી ગાધેડું લઈને જ જવાનું તમારે.
પોપટ પોપટ
અને આ બંકો ઘોડી ઉપર જા.
એ પોપટ પોપટ બધે.
એ ઓને સમજાઈ દે હો, મારો ઉપર છે ઓનો.
સમજાવવા ના હોય તો કે બરોબર જ કે પોપટ ના તાન પોપટ.
અને આ ઘરે જઈને નીકળી, આ ઘરે જઈને નીકળી.
કુદાનામાં કથામાં બેહાર લઈ જવાય.
ના
લઈ જવાય, ઉપાડી નાખી દે.
નહીં ભાઈ, ભાઈ જેવા જેવા.
આમાં ખાય ખોટનું હોય બાચવાન થઈ જાય. આટલી ચૂંટણી રદ થાય હો.
આ પોપટ, પેલો પોપટ જાય.
લે ઓનો ઓનો ખાખડું લાગે બોડાનું ચોળું.
એ પેલો પોપટ જાય. પેલો પોપટ જાય. એ પોપટ જાય.
ઉભો તાર હું મારા છોકરાને પેલું કીધું, હવે આવતો જ હશે.
તાર છોકરાને લાઈન ઉપર નાખી દો તો.
મારો છોકરો આવતો જ હશે હવે ટૂંક જ સમય.
તું કઈ સમય આવતો નહીં હો.
પોપટની ખેખલી આઈ.
છોકરા બે હાથ
ખવાઈ ગયેલી કેરી.
એ ભાઈ
બહાર બે જા, બહાર બે જા.
હળી હળી ગયેલી કેરી.
સુરાજી, પેલો ઉપર છોડી દે.
હળી ગયેલી કેરી આઈ.
હા, શાંત બે આવો. હવે પેલું
હા હા, હાલ જ ચાલુ થાય,
એ પેલો
બોલવાનું ચાલુ કર.
હાલ જ, હાલ જ.
પોપટ જાય જો.
આવો લે, બખાવ ના કરશો, શાંતિ રાખો તમે.
લે
હાલ જ ચાલુ થાય, આવો આવો જલ્દી. અને એક ખવાઈ ગયેલી કેરી આઈ હે, હળી ગયેલી.
પોપટની જેવી મોટા જેવી
ઓય, હવે બખાડા બંધ કરો. પેલું વોટિંગ થઈ ગયું હવે. એમાં કેશુભાઈ આયા હે 10 વોટ અને સુરાજીને આયા હે 7 વોટ.
એ હજુ તો પ્યાલું થી પ્યાલું થી પ્યાલું થી બે બે. આ તારી મગનજી આઈ ગયા, આઈ ગયા.
તમે છો આઈડિયા,
ગદ્દાર નીકળ્યો.
આપણે જીતવાનું,
તમે છો આઈડિયા.
હું તો તમારા જોડે ના આવું.
આપણે જીતવાનું.
આટલે બી આટલે આ સાઈડ આવતા આપણે.
આ ગદ્દાર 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 ભેગું ગદ્દાર લો.
ચૂપ.
પોપટ પેલો ઉડો.
એ જીત્યા જીત્યા જીત્યા.
હજુ બાકી, હજુ બાકી, હજુ બાકી.
હજુ બાકી હે, હજુ બાકી હે.
હજુ તો ચાર જ બાકી, ચાર જ બાકી હો.
ઓય એ ટણી નહીં
આ બાકી હે પોપટ.
પાંચ આવ્યું.
કરવાની ટણી.
તો હવે આપણે બીજું વોટિંગ થઈ ગયું હે. એની અંદર કેશુભાઈ આયા હે 37 વોટ અને સુરાજીને આયા હે 42 વોટ.
42.
યાસ
ગદ્દાર.
ગદ્દાર, એ ગદ્દાર. એ પોપટ, એ પોપટ જા, પેલો ચવણું ખાઈને જા. પેલો લાડવા મોલ પોપટ.
આપણું જવાનું કોમ આવ્યું હો ભાઈ.
વાહ વાહ.
હવા ટાઈટ.
લે, હજુ તો તમે જોવો ખાલી હું હું થાય હે. હું હું થાય.
ગદ્દાર આપણે ભેગું.
હું લેવા આયા તમે?
ગદ્દાર.
હું લેવા આયા? હું લેવા આયા?
ઓ તારી ગદ્દા.
હા, હેડો, હો રે, આવો, હેડો.
અરે, હવે એમને જોયું શું થાય?
જોયું ખાલી અમને હે નડે હે ગોત્યા જડે નહીં.
આના
ગામનો સરપંચ તો હું બનવાનો છું.
ગોત્યા જડે નહીં. અમારી હોમું પડવાનું કિશન કેરી તારું લેવલ નથી.
નથી.
આ હળી જેલી કેરી હા.
ટોમેટું.
સરપંચ તો આ બંકાવ જ બનશે.
એ પોપટ. પોપટ.
પછી જોયા, આ બાપુ
તારું ઘર પેલા ના ઉડાડ મન કે.
પછી આ બાપુ બગડે તો બહાર ગોમ ફફડો.
તે હું કરું?
પોપટ સોસાયટી બનાવેલી પોતાના નામની.
અને હું હળી જેલી કેરી.
અને અને
લે આવો ત્રીજા નંબરનું વોટિંગ ચાલુ થયું.
મોઢું તો જોવો એમનું હળી જેલી કેરી જેવું.
ત્રીજા નંબરનું વોટિંગ ચાલુ થયું.
તો આપણે ત્રીજું વોટિંગ થઈ ગયું હ. એની અંદર કેશુભાઈ આયા હ 64 વોટ અને સુરાજી
એક માટે રહી ગયા, એક માટે.
આ ગદ્દાર હેડો ઈ પાહો.
એ આ તો ગીરગીટ રંગ બદલે હ.
હવે આપણે ભેગું લાવવાનું મેં નહીં
આપણે જીતવાનું છોકરા. અને વારના ઘર પેલા પાડ્યો.
એમના ભેગું જતો રે.
આ હળી જેલી કેરી ચેટલી રાજી થાય.
બાપાજીનું ટોમેટું.
હજુ તો તમે જુઓ ખાલી હું હું થાય.
આ છેલ્લો વોટ હવે પતી ગયો.
છેલ્લો નહીં, હજુ બે વાર.
આ ત્રીજા નંબરનો. હવે ચોથા નંબરના શાંતિ બેસજો, નકર ધમાલ
પણ તમે તો તમે ગોત્યા જવા
અને હું અને ગદ્દરને ના લાવતા આપણે ભેગું.
હવે નહીં લાવવાનું.
એ તો તાર મગનજી કના સાઈડ, અમાર સાઈડ પોચ ચોણાના પેકેટ આલ્યા હતા.
હવે તમે હવે જુઓ ખાલી એમાં
અમે દસ.
આ ચૂપ, ચોથો રાઉન્ડ આવ્યો.
ભૂક્કા કાઢી નાખે કે નહીં અમારા.
તો કેશુભાઈ આયા હ 109 વોટ અને સુરાજી આયા 128 વોટ.
કઈ ગયેલી કેરી, હળી ગયેલી કેરી.
પોપટ જાય, પોપટ જાય, જીન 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 જીન. પોપટ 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 પોપટ, એ પોપટ, એ પોપટ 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 પોપટ, હા પોપટ, એ પોપટ, હા પોપટ.
આવો, આવો. આ ખવાઈ ગયેલી કેરી હા. અને કેશુભા અને કેસર કેરી કદી સરપંચ બને નહીં.
વાહ વાહ વાહ, બેસો બેસો.
બેહન કરો નો નાઈ સરપંચ બની ગયા.
એ તો તમે જુઓ તાન કોણ બને.
બેસો બેસો.
છેલ્લો રાઉન્ડ હે, એમાં જુઓ ખાલી કોણ બને સરપંચ. આ એ જુઓ થાય.
ચાન પોપટ.
પછી તો બાપુ બગડે તો બાન ગોમ ફફડે.
આ પાંચમો છેલ્લો રાઉન્ડ આવ્યો.
તો બાદ કદી ચકલા ના બને, ચકલા તો કદી બાદ ના બને.
ચૂપ.
હાલા.
તો આપણે પાંચમું વોટિંગ થઈ ગયું હ અને એની અંદર કેશુભાઈ આયા હ 440 વોટ અને સુરાજીને આયા હ 501 વોટ.
હા, મારું જીલિયા.